તો હાલો બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આમાં જે વરસાદનું ટાણું થતું આવે ને ગાયને બાંધી દીધી, એવું ભેંને ને વાસળીને લેવા જવાનું. ને જે આ બાજુ હાલે દળણાનું કામ કરે, કારણ કે અમારે હવાની લાઇટ નહોતી, કાપું તો આજ બપોરની લાઇટ આવે પછી આ ચોમાસાનો હોય ને ઠેકાણું ન રહીએ તો પછી મરથી આપણે દળણું દર લીધું હોય તો કાંઈ નહીં ને.
હમણાં આજ તો ખેદાન મેદાન પડ્યા આમાં જોવો તો ખરી. ઠેકાણા ને તમારે કઈ સીજુના ને વસ્તુના ને
ગરમી એટલે થાય, પુષ્કળ ગરમી છે.
ગોદામોમાં ને કાલે ઓલા બર્તન ખડક્યા ને કઈ ઓલાને છે કે જોપ ને કઈ એટલું કીધું. આમાં હવાઈ બધી સફાઈ કરે છે, આમાં તો પડ્યું હજી કઈ વાત
અમારે કાલે વરસાદ હતો પણ અમારે ને ફુવારા જેવો હતો, બસા ગયા એમ વધારે નથી આવ્યો, પવન નથી આવ્યો. બાકી વીજ એટલે પવન બહુ એટલે હાજર નથી, વીજ ઠાવકી રોકી થતી હતી અમારે.
ગાજવીજ બહુ હતી બાપા.
ગાજ વીજ પુષ્કળ ઊભી વીજ થતી હતી ને ઊભી વીજ થતી હોય ને એ પડે ખરી.
હા, કાંઠે તો પડી ને.
હમ અમારે જ્યાં પે કાંઠે ભાઈ માથે પડે ને ભાઈ ઓફ થઈ ગયા
અમારા જ ગામનો ને અમારા જ પાડોશનો છોકરો છે, અમારા જ પાડોશી છે આ.
કાલે વીજમાં.
હા, કાંઠે
એટલે આપણા અમારા હાંપે કાંઠે મેં તમને વિડીયોમાં બતાવી દીધું ને કે આ અમારો કાંઠો ને એટલે હામો કાંઠો.
એને જે તો આ વરસાદી તો છે ને હોરી સડાવવા દીધા ને કાંઈ ના નતરાવા દીધા. એટલી ગરમી થાય કે સહન જ નથી થતી ગરમી, એટલી ગરમી પડે.
ઘઉં હે ઘઉં હે જો ઘઉંનો દળનો નાખવાનો હોય ઘંટીમાં અને આપણે એક જણ કંઈક વાસળીને લેવાના એટલે લેતા આવીએ.
ઘઉં છે એવું કે થોડાક કામ કરતી જાય ને દરતી જાય.
તો પણ પાસે પાડેને સાથે મૂકી દીજે.
હા, સાઈ ને જ થઈ લાઈટ આવી છે, મૂકવી હકડી.
આજ લાઇટ નહોતી અમારે, હવાનું કાપું તો અઢી વાગે આવી, એમાં ત્રણ ફેરે તો ગઈ પાસે.
પછી ગઈ ને આવી ગઈ ને આવી, હું કે થોડુંક દહીં ટાઢું થઈ જાય ફ્રીજમાં તો કરે નખા સાય.
અમારે જે અટાણે હે ને થોડોક પવન મળી ગયો, નકર તો બપોરે છે ને કાંઈ કાંઈ બેહાતું નહોતું, એટલી ગરમી થતી હતી, પુષ્કળ ગરમી. હજે આપણે બધા ખેતરમાં સાહ થઈ ગયા, ઈંધણ થઈ ગયા, અમારી ભાષામાં ઈંધણ પણ કહીએ, અહીં કહીએ ને તો સાહ, તો એ અમારે જે સાહ થઈ ગયા તો એમાં ખાતર વાવવાનું છે બધા. આ બે ખેતરમાં, પછી ઓલા બે ખેતરમાં, પછી એક બાજુમાં છે ઈમાં. આમાં તો કાકડી છે, તે કાકડી થોડાક દી લગભગ ચાર પાંચ દી રાખવાની છે અને પછી ઉપાડી નાખવાની છે. અને પછી અમને લોડાઈને કઢાવવાનું હોય દેહી સાણીઓ ખાતર. હાલો હવે આપણે આ વાસળીને લેતા જઈએ. બધા કહેતા હોય ને એવડી થઈ ગઈ અમારે વાસળી ઝીણકી. મને કહું પહેલા સ્ટાર્ટિંગ અમે બતાડી હતી ને તો હાવ ઝીણકી કે હતી, અટાણે જેવડી થઈ ગઈ. કારણ કે એની છે ને અમે આ બાંધી જઈએ ભાઈ, આ પવન ખુલ્લો આવે ને ગરમી ન થાય ઢોરને.
જો એ આગળ પાણી કરે ને જવારને પૂરો નાખી દીધો એક, કારણ કે આમાં જવાર જવારના પૂરા લીધા ને બહુ જાડા ને મોટા હતી. એકમાંથી છે ને આમાં ત્રણેય સમજે જાય, જો પાડી સમજે જાય, અમારે ગાય સમજે જાય ને વાસળી સમજે જાય. ને આપણે છે ને ઉતારવાની છે કાકડી, જ્યાંથી સ્ટાર્ટઅપ કરવાની છે તે અડધે સુધી ઉતારવાની, અડધે આજ ઉતારીએ ને અડધે કાલે ઉતારીએ. એવું બે ત્રણ દીનો મહેમાન છે, પછી તો જાણે ઉપાડે નાખવી, કારણ કે ખેતરે એક ફેર પાણી કાઢ્યું હતું તે ખેતર સુકાઈ જાય ને એ પછી ટ્રેક્ટર છે ને રેપીથી ઉપાડે ને વહેલા ભેગા કરે ને ખાતર કાઢે, લોડાઈથી ખાતર કાઢે ને એમાં પાછા નાખી દેવાના, સડી જાય અંદર ને અંદર, એનું ને એનું પાછું ખાતર થઈ જાય, રિસાયકલ બિન થઈ જાય આપણી ભાષામાં કહીએ તો. ચાલો આપણે ફટોફટ છે ને કાકડે ઉતારી લઈએ, કારણ કે પાંચ વાગે ગયા, પાંચ વાગે સાત વાગે તો ભરવાનો ટાઈમ થશે. આપણે માંડ સાડા છ વાગે તો ઉતાર લે. હું આમાં હે ને એક તો ગોતવી વહેમીન લાગે, જો આમાં ફરતા વહેલા હે, આમાં અંદર કાકડી ગોતવી ને એ એક તો વહેમીની. તો જે આપણે એ હે ને વહેલા હુકાવા માંડ્યા, અમુક જગ્યાએ જ લીલા હે, બાકી આમાં તો આપણે ખાલા વધારે હે, કે આ બાજુ ખાલા હે વાં સુધી, પછી એ કોયલી બાજુ હે. એટલે એવું તો આમ પાણી નથી કાઢવાનું, ખેતર સુકાઈ જાય એટલે ઉપાડે નાખવાની. ચાલો એવું જ આગળ ઉતારવાની શરૂઆત કરી દીધી. વાંથી ઓલે હેઠેથી જ્યાં પૂઈ ગયા એ ફટોફટ ઉતારે લઈએ, ઉતારે ને પછી મળીએ આપણે, નકર જો આકડી આપણે વાતો મારી હું ને તો ઉતારીએ નહીં, પાછી મોડું થઈ જાય. એક તો અહીં હવા પાંચ તો થઈ ગયા. તો જો ફાઇનલ ઉતારી લીધી ને સાડા છ વાગે ગયા, ફીટ સાડા છ અહીં ઉતરે રહી. તો આમાં હે ને કાલે વરસાદ થયો હતો ને તો થોડી થોડી ધૂળ છોટી હતી ને, તો જે આમાં થોડી થોડી અહીં પાથરે ને પાણીની છાંટ મારી દઈએ ને તો કાકડીમાંથી ધૂળ નીકળી જાય, દેખાવમાં સારી લાગે. આજ તો જાય એટલી જ ઉતરી, લગભગ એક બે ત્રણ ચારક જબલા જેવું થાય ને એક જબલામાં હે ને દસ કિલો હમાય. જબલાની કેપેસિટી હોય ને એ જ દસ કિલોની હોય, પણ કાકડી થોડીક વધારે વજનદાર હોય એટલે દસ કિલો માથે હમાય. તો એ જો આગળ આ તરફારમાં વા નાખે ને પછી પાછી એ ફરિયામાં લઈ જાય, પકતી કરે ને સુકાઈ જાય ને એ પછી ભરવાનો ટાઈમ થાય. તો હાલો એ આપણે હે ને આ ધોવાઈ તો ગઈ, પાણી તો છાંટી દીધું, ધોઈ તો નથી પણ ખાલી આછું આછું પાણી છાંટ્યું, તરફારમાં ભરી લઈએ ને ફરિયામાં નાખી દઈએ. તો જો અમારે ગાયનું ભીં ઓલો પાડીનું ખાવાનું આવે ગયું, ફૂલ સ્ટોક થઈ ગયો. તો જબલા કેની ભર્યા આમાં ઓણે માપ સાઈઝ કોણ કાઢતો હતો?
એ હું ભરાવતી હતી.
સગલા દાણો કરી દીધા હે.
હવે કામ ઝબલા ભરાય એમાં કઈ જે મોટી વાત નથી કીધી.
ના ના, મોટી
ગાય જોવાનો ટાઈમ થયો.
અડધા મહેમાન હે, અડધા વ્યાંગા કે અમારે અમારે ગોલુભાઈ ને વ્યાંગા છે, દસ દી રોકાણા.
અડધા હે, અડધા ખાલી ઓલી.
આ તો હા ખોટું ને તો હમણાં ઉડું જ લાગે. અમારે ગોલુભાઈ આજ કોના એવો બે રોકાણા હી, કાલે ભગે જવાના હે કે.
રજા આમાં લકીભાઈ કરે નથી એના, એ કંઈ ન કરે. જે આમાં વેલામ ગીરે ને નાની નાની કાકડી હોય ને એ મુંમાં કાપે ને પાછો ઘેર લઈને આવે. જો એવા ધંધા કરે. તો અટાણે સાડા સાત થવા આવ્યા. બાકી જે આવો મસ્ત મજાનો વ્યૂ હે કંઈક. આ બાજુ ગુલાબી કલરના વાદળ થઈ ગયા, આ બાજુ બ્લુ કલરના થઈ ગયા. તો હાલો, આજનો વિડીયો આ સુધી રાખીએ, પાછા મળી હું કાલે. તો I hope બધાને દિલથી વિડીયો પસંદ આવી હોય. પસંદ આવી તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી thank you for watching. મળી હું કાલે. બધાને જય રામ સીતારામ, બાય બાય, ટેક.